નમસ્તે દર્શક મિત્રો, આજે અમે આવી પહોંચ્યા છીએ ગાંધીનગર ખાતે ગૌણ સેવા પસંદગી મંડળમાં, જ્યાં વિદ્યાર્થીઓ સીસી ઈ ગ્રુપ એ અને ગ્રુપ બીના પ્રશ્નોને લઈને આવેદનપત્ર આપવાના છે. શું નામ છે તમારું?
મારું નામ પ્રિયંક છે. હું મોડાસાનો વતની છું અને અહીંયા ગાંધીનગર તૈયારી કરું છું. બે હજાર ચોવીસમાં સીસીની ગ્રુપ એની સીસીની પ્રિલિમિનરી પરીક્ષા લેવામાં આવી હતી ગ્રુપ એ અને ગ્રુપ બી માટે. સળંગ બે મહિના માટે પરીક્ષા ચાલી. એના પછી રિઝલ્ટ બહાર પાડ્યું. એમાં અડધા વિદ્યાર્થીઓ ગ્રુપ એ માટે પાસ થયા, ગ્રુપ બી માટે પાસ થયા અને અમુક કોમન વિદ્યાર્થીઓ પાસ થયા. એના પછી અમુક વિદ્યાર્થીઓ ગ્રુપ એની પરીક્ષા આપી, જે અગિયારમા મહિનાની પચીસ, છવ્વીસ, સત્યાવીસ તારીખ ત્રણ સળંગ દિવસ ત્રણ સળંગ પેપર ચાલ્યા. આ પેપર પછી વિદ્યાર્થીઓ રિઝલ્ટની રાહ જોઈ રહ્યા છે છેલ્લા કેટલાય ત્રણ મહિના, ત્રણથી ઉપર ચાર મહિના થવાયા મેડમ. તો અમુક વિદ્યાર્થીઓ કોર્ટમાં ગયેલા હતા, તો અમે અહીંયા મંડળના આના પહેલાં મળવા આવ્યા કે સાહેબ, આનું રિઝલ્ટનું શું છે? તો એમ કીધું કે સાહેબ, તમે આ બીજા મહિનાની તારીખ સુધી રાહ જુઓ, ત્યાં સુધી અમે નક્કી કરીશું. તો બીજા મહિના સુધી રાહ જોયા, તો હવે ફરીથી તારીખ કોર્ટે આપેલી છે ચોથા મહિનાની અઠ્યાવીસ તારીખ. બીજા મહિનાની સીધી અઠ્યાવીસ, ચોથા મહિનાની અઠ્યાવીસ તારીખ થઈ છે. તો આટલા બધા વિદ્યાર્થીઓ ગાંધીનગરમાં રહેવા તૈયારી કરવા આવ્યા છે, તો ક્યાં સુધી રાહ જોવો? અમે મંડળના અધ્યક્ષને મળવા આવ્યા છીએ. આના પહેલાં અધ્યક્ષને મળવા આવ્યા હતા, પણ અધ્યક્ષ મળ્યા નહોતા. આ ભાઈ મળવા આવ્યા હતા આના પહેલાં. તો અમે આજે અધ્યક્ષને રૂબરૂ મળવા આવ્યા છીએ કે આ બધા વિદ્યાર્થીઓના પ્રશ્નોનું નિરાકરણ આવે અને ગ્રુપ એનું પરિણામ જાહેર કરવામાં આવે.
અધ્યક્ષ જોડે વાત થઈ છે? તમારે મળવાના છે આજે તમને?
અધ્યક્ષના હજી સુધી કોઈ વાત થઈ નથી. નવા અધ્યક્ષ તુષારભાઈ સાહેબ નિમાયા છે, એમના હજી સુધી મંડળ કોઈ પણ વિદ્યાર્થી હજી મળ્યા નથી આજ દિન સુધી એમના નિમણૂક થયા પછી.
અચ્છા, એટલે અત્યારે તમને મળશે આજે એવી કોઈ તમને?
કોઈ કોઈ જ હજી અમને કોઈ જવાબ આપ્યો નથી.
ઓકે, બીજી શું માંગણી છે તમારી?
બસ આટલી જ માંગણી છે કે ગ્રુપ એનું પરિણામ જાહેર કરવામાં આવે અને ગ્રુપ બીની તારીખ આપવામાં આવે.
કેટલા સમયથી તમે પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો?
દોઢ વર્ષ થવા આવ્યું મેડમ.
અહીંયા જ રહો છો તમે ગાંધીનગર?
ગાંધીનગર તૈયારી કરવા માટે આવ્યા હતા. હવે આ પરીક્ષાનું ઠેકાણું નથી એટલે પાછું ગામડે જવું પડે એવું છે.
ગામડેથી આવો છો તમે?
હા.
શું નામ છે બેન તમારું?
હા, કિન્નરી ચાવડા.
શું તમારી માંગણી છે?
અમારી બે જ માંગણી છે કે ગ્રુપ એનું રિઝલ્ટ જાહેર કરી દે અને ગ્રુપ બીની તારીખ જાહેર કરી દે. બસ આ બે જ માંગણી છે, એના માટે અમે બધા ભેગા થયા છે.
તમારું રહેવાનું ક્યાં છે?
મારું આમ ગોંડલ રહેવાનું છે, પણ ગાંધીનગર તૈયારી કરવા માટે આવું છું.
કેટલા વિદ્યાર્થીઓ છો તમે?
અમે આશરે બસો જેટલા આવીશું.
અહીંયા મળવા બસો ચોવીસ હજાર વિદ્યાર્થી.
અહીંયા બસો જેટલા છે. ટોટલ ચોવીસ હજાર લોકોએ આપી હતી એક્ઝામ.
અચ્છા, બીજું કોઈ આપવાનું છે?
હા.
શું નામ છે?
હા, મારું નામ છે શક્તિસિંહ વાઘેલા. હું નરોડા નરોડા રહું છું અને છેલ્લા બે ત્રણ વર્ષથી ગવર્મેન્ટ જોબની તૈયારી કરું છું અને હું પોતે ફિઝિકલ હેન્ડીકેપ છું. લગભગ સિત્તેરથી સાઠ ટકા એ ડેફનેસ છે. તેમ છતાં બી બહુ પહેલાં વખત અઠવાડિયા બે અઠવાડિયા પંદર દિવસ પહેલાં અમે લોકો અહીંયા રજૂઆત કરવા આવ્યા હતા, પણ તેમ છતાં અમને કોઈ સંતોષપૂર્વક જવાબ મળ્યો નહોતો અને કોર્ટમાં જે તારીખ ચાલે, કોર્ટમાં જે કેસ ચાલે છે એના અનુસંધાનમાં એ લોકો અમુક કંઈ શક કંઈ કરી શકે એમ નથી એવો અમને જવાબ આપી મળ્યો.
આજે તમે આવેદનપત્ર આપશો ને તમારે રૂબરૂ વાત થાય છે તો તમે શું કહેવા માંગશો?
હા, એટલે મને કહેવામાં આવ્યું કે તમે બીજી પરીક્ષાની તૈયારી કરો અને અત્યારે હાલ કોર્ટ કેસ ચાલુ છે, એટલે અમે અમારાથી કંઈ કહી શકીએ નહીં.
આજે આવેદનપત્ર આપશો ને રૂબરૂ તમને મળે છે તો તમે શું કહેવા માંગો છો?
બે જ રજૂઆતો છે બધા જ વિદ્યાર્થીઓની. ગ્રુપ એનું પરિણામ જાહેર કરવામાં આવે અને ગ્રુપ બીની તારીખ આપવામાં આવે. બીજી કોઈ જ લાંબી કોઈ જ અમારી રજૂઆત છે નહીં, ફક્ત બે રજૂઆતો છે વિદ્યાર્થીઓની. કારણ કે મંડળના જે અધ્યક્ષ છે એમના સાથે કોઈ કોન્ટેક્ટ નથી, ના તો ટ્વિટરના માધ્યમ પરથી છે, ના તો કોઈ ન્યૂઝ મીડિયાના માધ્યમ છે. તો નવા ચેરમેન નિમ્યા પછી એમનો કોઈ કોન્ટેક્ટ અમે થઈ શકતા નથી. અમે ફોન કરીએ છીએ તો કહે છે કે તમે કોર્ટનો રાહ જુઓ. જ્યારે ભાઈ અહીંયા મંડળના જે નંબર આપેલા છે એમને ફોન કરીએ છીએ એમ કહે છે કે તમે કોર્ટના ચુકાદાની રાહ જુઓ, પણ ક્યાં સુધી? કંઈક તો જવાબ એનું નિરાકરણ હશે. એક મહિનો, બે મહિનો, ત્રણ મહિનો, આજે છેલ્લા ચાર મહિનાથી વિદ્યાર્થીઓ રાહ જોઈ રહ્યા છે. એટલે અમે થાકીને અધ્યક્ષને મળવા આવ્યા છે કે સાહેબ, કરવાનું શું છે આનું?
ઓકે, ઠીક છે.